VADODARA જિલ્લાના વંદે કમલમ કાર્યાલય ખાતે ગઈકાલે એસઆઈઆર કામગીરીને લઈને એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ તથા રાજ્ય સંગઠન મંત્રીની ઉપસ્થિતિ નોંધાઈ હતી. મધ્ય ગુજરાતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બેઠકમાં તમામ સાંસદો, ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખો અને VADODARA મહાનગરપાલિકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક અંગે ભાજપના અગ્રણી ભરત ડાંગરે માહિતી આપતા જણાવ્યું હતું કે મધ્ય ગુજરાતના દરેક જિલ્લાના અધ્યક્ષ, પ્રભારી, સાંસદો, ધારાસભ્યો, એસઆઈઆર કામગીરીના જિલ્લાવાર ઇન્ચાર્જ તથા વિધાનસભા પ્રભારીઓ સાથેની આ વિશેષ બેઠક રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષની અધ્યક્ષતામાં યોજાઈ હતી. વધુમાં જણાવ્યું હતું કે મધ્ય ગુજરાતના વિવિધ જિલ્લામાં આવેલા વિવિધ વિધાનસભા વિસ્તારોમાં બૂથ સ્તરે એસઆઈઆર કામગીરી ચાલી રહી છે. આ કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે અંગે બેઠકમાં વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ભરત ડાંગરે વધુમાં ઉમેરતા કહ્યું હતું કે ભાજપ ક્યારેય માત્ર ચૂંટણીને ધ્યાનમાં રાખીને કામગીરી કરતી નથી. લોકોની વચ્ચે રહીને તેમની સેવા કરવી એ જ ભાજપની કાર્યપદ્ધતિ છે. તેથી જ GUJARAT અને ભાજપ સિક્કાની બે બાજુ સમાન છે. ચૂંટણી માટે વિશેષ કામગીરી કરવાની જરૂર નથી, પરંતુ જનસેવા હંમેશા ભારતીય જનતા પાર્ટીની પ્રથમ પ્રાથમિકતા રહી છે.
મધ્ય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક જિલ્લાના અધ્યક્ષશ્રી, પ્રભારીશ્રી, માનનીય સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, બીએલઓ વન, એસઆઈઆર કામગીરીના જિલ્લાના ઇન્ચાર્જશ્રીઓ, વિધાનસભાના પ્રભારીશ્રીઓ સર્વેની બેઠક આજે અમારા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી આદરણીય બીએલ સંતોષજીની અધ્યક્ષતામાં યોજાવા જઈ રહી છે. મધ્ય ગુજરાતના અલગ અલગ જિલ્લાના અલગ અલગ વિધાનસભામાં અલગ અલગ બૂથમાં જે એસઆઈઆરની કામગીરી ચાલે છે એનું સિંહાવલોકન થશે. કાર્યકર્તાની સહભાગિતા, મતદારોની સહભાગિતા વધે અને ઝડપથી આ કાર્ય એ પૂર્ણ થાય એ દિશામાં આજે વાતચીત થવાની છે. એ માટે આજે મહત્વની બેઠક માટે થઈને રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી આજે VADODARA જિલ્લાના વંદે કમલમ કાર્યાલય ખાતે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી એ ક્યારેય ચૂંટણી માટે કામ નથી કરતી, એ સતત લોકોની વચ્ચે રહીને જનસેવાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી એ લોકોનો પ્રેમ અને વિશ્વાસ સંપાદિત કરતી હોય છે. અને એટલા જ માટે ગુજરાતમાં GUJARAT અને ભાજપા એ સિક્કાની બે બાજુ છે. ચૂંટણી માટે કોઈ કામ કરવાની જરૂર નથી, પરંતુ અવશ્યપણે જનસેવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી હંમેશા કામ કરતી હોય છે.